નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા bhuj અને anjarમાં પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરના રોગોની ઓપીડી. gujaratના જાણીતા લેપ્રોસ્કોપિક અને robotic gastro hepatobiliary surgeon doctor Dhaivat Vaishnav, M S D N B surgical gastrology, પેટ, આંતરડા, સ્વાદુપિંડ અને લીવરની બીમારીઓના લક્ષણો, પિત્તાશયમાં સોજો, પથરી, સ્વાદુપિંડમાં સોજો, પથરી, કેન્સર, મોટા આંતરડામાં રોગો, આંતરડામાં ચાંદા, ડાયવર્ટિકલ્ટિસ કેન્સર, લીવરમાં ગાંઠ, મળમાર્ગની જૂની તકલીફો, દૂરબીન દ્વારા operation, laparoscopic surgery, robotic surgery. તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવાર, bhuj, સવારે દસથી બાર, L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj, kutch. anjar બપોરે એકથી ત્રણ, Purna nursing home, doctor Shyam Sundar hospital, Ganga નાકા નજીક, anjar, kutch મળી શકશે. રજિસ્ટ્રેશન માટે સંપર્ક seven eight seven double four zero one two one two, Zydus Hospital Road, S G Highway, Thaltej, Ahmedabad. કચ્છમાં વરસાદની આગાહી તથા પવન તથા દરિયામાં થતી હવામાનની હિલચાલને લક્ષમાં રાખી કચ્છમાં કંડલા સહિત અન્ય બંદરોમાં ત્રણ નંબરનું સિગ્નલ ફરકાવાયું.
આગામી એક અઠવાડિયા સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, ત્યારે તકેદારીના ભાગરૂપે ગઈકાલથી કંડલા બંદરે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ચોમાસાની ચોમાસુ ગતિવિધિને અનુલક્ષીને હવામાન વિભાગની સૂચનાના આધારે બપોરથી સ્થાનિક ચેતવણી આપતું સિગ્નલ લગાડવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા પવનની ઝડપ પચાસથી સાઠ કિલોમીટર સુધી રહેવાની અને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક સુધી થાય તેમજ દરિયામાં ઊંચા મોજા ઉછળવાની શક્યતા દર્શાવવામાં આવી છે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત કચ્છના અન્ય બંદરોમાં પણ ચેતવણી સૂચક સિગ્નલ લગાવવામાં આવ્યા છે.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.